Yes sir.
જી સર, શું કાર્યક્રમ થઈ રહ્યો હતો અને આરોપીઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરી? કયા આરોપીઓ છે, કેટલા આરોપીઓ છે, શું કાર્યવાહી?
અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારના જેડબ્લ્યુના શોરૂમની આગળ રોડ ઉપર અભિનેતા સલમાન ખાનની બર્થડેની ઉજવણી બાબતે જે કેક કાપી અને ઉજવણી કરવામાં આવી રહેલ હતી, જેમાં DJ વગાડી અને જાહેર જનતાને અડચણરૂપ થાય તે રીતના કોઈપણ જાતની પરવાનગી વગર ઉજવણી કરતા હતા. તે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે અને તેમાં ત્રણ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે. એમાં એક છે વિપુલ કિશોરસિંહ મકવાણા, જે જેડબ્લ્યુના મેનેજર છે. બીજા છે સરફરાજ ઇશ્તિયાક અલી સૈયદ, જે ત્યાં બીજી એક કંપની આવેલી છે હ્યુમન બિંગ હ્યુમનના મેનેજર છે અને એક ડીજેના સંચાલક છે સલમાન સલીમભાઈ મેમણ.
શું કાર્યવાહી આમના વિરુદ્ધમાં?
જાહેરનામાના ભંગનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે.
Okay sir, thank you.
ચલો. હવે
બસ, હવે હિન્દીમાં રોલ એક મિનિટ.
એક મિનિટ ઉભો તો રહેલા રોલ એટલે.
બધા આવો ને જલ્દી તો પછી.
બહુ જલ્દી આવી જાઓ છો, એક દિવસ આવો છો તો.
ચેક કરીને.